નમસ્કાર મિત્રો.
એક કાળી લીંડી.
કોને કે છે? દાંત દાંત આવી ગયા. હું વિડીયો બ્લોગ ઉતારતો હતો ને ત્યાં બાજુમાં એક છોકરા આવીને એક ભાઈ એક છોકરાને કે એક કાળી લીંડી કે. કાળી લીંડી એટલે એક છોકરો કાળો નીકળ્યો ને એટલે એને કાળી લીંડી કીધી, એટલે મને દાંત આવી ગયા. મેં જ્યારે નાના હતા ને એ મારા મમ્મીએ નવરાવતા ને અમને, તે શીણાનો લોટ ને સાબુ ને આમ જો દૂધ ને બધું લગાડે. આમ એની કોઈ હાવ નાના એટલે 3-4 વર્ષના લગાડતા અને જેવું તેવું યાદ. તે બાજુમાં અમારે એક મા હતા ને, એ મા એમ કહેતા કે કોલસા દૂધે ધોઈએ ધોળા ક્યારેય થાય નહીં. એટલે આજ એ આંબરી ગયું કાળી લીંડી. અને ખરેખર ખોટી વાત નથી. બહુ બહુ દૂધે ને આમ સીણાના લોટે ને બધે નાહ્યા પણ ધોળા ન થયા એટલે ન જ થયા. તો કે અમારા આખા કુટુંબમાં બધા ઘરે ઘરે એક એક કાળા છે. અમે કાકા બાપાના 10 ભાઈઓ છીએ. કાકા બાપાના કુટુંબમાંથી બધા 10 ભાઈઓ છે. 10માંથી 5 છોકરા કાળા છે. 10માંથી 5-6 છોકરા કાળા, 6 ભાઈઓ કાળા છે. એટલે દાંત આવી ગયા. એ બરોબર પાસે આવીને પાછું ઓલાને કીધું કે એક કાળી લીંડી, કાળી લીંડી એટલે ઓલો કાળો હતો મારી જેવો, એટલે કાળી લીંડી કીધું. અને નાના હતા તે રખડતા એટલા, અને માવતરો વૈયા ગયા હોય બધા વાડીએ, તે ખેતી દાડિયું બધા કરતા. એટલે દાડીએ વૈયા ગયા હોય એટલે દાડીએમાં તો શું કે કંઈ સવારમાં વહેલા વૈયા હતા એ અમારી રીતે અમે ભણવા જઈએ અને રખડીએ ને આટા મારીએ ને શેરીઓમાં રમીને એવું કરીએ. એટલે કાળા, એક તો કાળા હોય એમાં પાછા વધારે કાળા થઈ જાય. અને હવે તો આમ ગમે એવું એટલે ઘડે છે, ગમે એમ દૂધે એક સીણિયાના લોટે ગમે એમ નાહીએ ને તો એ ધોળા ન થાય. ને અમારે એક કાકા તો એમ આવે ને નવરાવતા હોય ને સાંજે આવે ને તે એમ કે સાંજે તે નવરાઈ જતા, સવારમાં એને વહેલું વહી જવાનું વાડીએ ને અમે સૂતા હોય. એટલે એ આવે ને તો એમ કે ભાભી કે તમારે કે દૂધે ને સીણા લોટે નહીં મેળાવે કે તમારે એશિયન પેન્ટ મરાવવો જોઈએ કે, એટલે કે કલર મરાવવો જોઈએ કે આ કલર સિવાય નહીં મેળાવે કે. કે આ કાળો જેટલો છે ને ડામર જેવો, કે તમારે એશિયન પેન્ટ સિવાય નહીં મેળાવે કે.
એટલે એ કે છે ને તમે એને પેન્ટ કલર કરાવી નાખો ને કાં એની પ્લાસ્ટિક સર્જરી કરાવો, કે મોટો થાય તે પ્લાસ્ટિક સર્જરી કરાવી નાખજો. જો કે હવે પ્લાસ્ટિક સર્જરીની કાંઈ આપણે જરૂર નથી, કારણ કે છોકરા થઈ ગયા, લગ્ન થઈ ગયા. બધા એમ કહેતા તને કોણ દેશે, કોણ દેશે, પણ ભાગશાળીને ભૂત રળે, આપી દીધી મારા હારા. એ મોજ ને વાહ વાહ. જો ગામડામાં, એ ગામડામાં પાછી રહે છે ભેગી. એ અમુકને સિટીમાં ન રહે, તો અમારે તો ગામડામાં ભેગી રહે.